છે, મોટી ઠોકરી લઈને બેહેલા છે. જો હવે કેટલા કેટલા ગણપતિમાં વિસર્જન થાય જાય પછી વીડિયો કદાચ નહીં બનાવે, આપણે બનાવીએ કે વિસર્જન થાય જાય પછી કેવું થાય તો બધાને જ ખબર, બરાબર છે? આજે જે વિસર્જન થઈ ગયું પછી આ વીડિયો બનાવું, બહુ પાછળ જોવા મળશે. જે શું થાય નફા નુકસાન પછી છેલ્લે તમને જણાવું. આમ તો અમારા સંચાલન સાગરભાઈ કરતા છે, પણ સાગરભાઈ એવું પ્રોમિસ કરેલું કે જે બી નુકસાન થાય ને બધા પૈસા મેં ભરી દઉં એવું કહેલું છે, બરાબર ને? <laughs> એવું નહીં મળે, મંડળની જવાબદારી જે બી કંઈ એમાં હોય એ છેલ્લે હિસાબ તમને બી જણાવું.
15 રૂપિયા થાય.
20ના 15.
15 ગુણ્યા 20. 20 થોડા જ બે, આ બે નો સિક્કો.
15 ગુણ્યા 20. 304 રૂપિયા. આ ક્યાં છે?
બે ગુણ્યા બરાબર જ છે ને. આ બીજે પાછા.
200 લીટી મારી લખી દે. ટોટલ ખર્ચો.
ટોટલ મારે પછી પણ નહીં.
આજે તો
ગણપતિ પછી અહીં પરિસ્થિતિ આવે રા. આહ કામથી બી કામ ચલાવવું પડે યાર. યાર, આજ છે ને અમુ ચાયના કપમાં શરબત પી દે, પછી આજ કામ પૂરા કરું ના. એક નંબરની શરબત ભાઈ. મેં વહાં પીના હતા હમણાં જીગરા છે ને હાથ જા, બહુ જબરી લાગે. ચાયના કપમાં પણ પીને
આ હોટેલમાં મૂક્યા. આનું કાંઈ કામ નહીં ને.
બહુ જબરી લાગે. મંગાભાઈ ઉમેરો કર્યો છે આમાં. હવે મીઠું જરાક નાખ્યું છે. જોઈએ કે ટેસ્ટ આવે છે, મને બી આપ. પીગળી તો હે ને, અમારા જ ગ્લાસ લાગે કે પટ જોઈએ ને.
લાગે ને તો.
બસ, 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 બસ. યાર જીગરભાઈ, થોડું વખાણ કરો રણજીતલાલ, બહુ મસ્ત લાગે જાણે. એડિટિંગ કરતો હતો એટલે મેં બી હવે કામ કરવા લાગે. પછી બાકીની માહિતી દઈ, હિસાબ કરવા ગયેલા પોહા. પેલા એડિટિંગ કરવા કે થોડોક ટાઈમ નહીં લો. ચાલો. ને હમણાં ખાસ વધારે વધારે કેદારનાથ બનાવવામાં પહેલેથી છેલ્લે સુધી હમણાં રંજીતલાલ, મયંક, આનો બહુ ખતરનાક યોગદાન છે. એમ આભાર વિધિ તમે કરી લેશો કે રહી ગયેલી છે તો? હે? સેમ? હવે આજ ત્યાં બધા છે ને સફાઈ કામ કરી લે, પછી પાછો વીડિયો બતાવે. થોડાક સફાઈ કામ એનાથી તમને દેખાડે બરાબર. વિસર્જન તો ઓ વીડિયો છેલ્લે જ થવું, બધા આગળના ભાગ બધા બાકી આવે, તે પહેલાં તમને દેખાડી દે. એ કે મોબાઈલમાં ફૂલ જગ્યા આવી ગયેલા, ધીમે ધીમે એડિટિંગ કરીને લાખવું પડે હવે. ચાલો. एंट्री हो गई है। जैनेश भाई, कल की मौज के बारे में कुछ बताइए ना आप यार। और अभी शरीर का हालचाल कैसा है?
Double glass, double glass.
Single glass.
કેટલા જણા છે?
તાર ડોહા હાથે બી નહીં ફરવું. મને તો બે.
એમ 500 કિયા કાં વહી યાદ આવ્યું ના પેલા.
આટલી મહેનત કરેલ પછી કેદારનાથ તૈયાર થયેલો. આજો અંદર હું આઈટમ બાંધેલી બતાવું તમને. આજો આ રીતના બાંધેલું. ચાલો પણ ઘરે જઈને જમીન આવું પછી વાત. ચાલો. અને ત્યારે છે ને વડા.
બહુ મજા આવી.
चलो भाई, पियो चाय।
કે આપણને ભૂખ બહુ લાગેલી.
ચાય વાલે ચાય.
गर्मा गर्म चाय।
ભાઈ જેને ઠંડુ છે ઠંડુ, વડાપાવ તો વડાપાવ.
હા.
ચલો, હો ગયા.
કમલેશ.
કેદારનાથનું આજે વિસર્જન. હમા કા કરું? તૈયાર કરતા 20થી 25 દિવસ લાગેલા અને વિસર્જન કરવાનું ખાલી એક દિવસનો ખેલ. એક દિવસમાં વિસર્જન. આજે વિસર્જન થઈ જવાનું એક દિવસમાં. અડધો થઈ ગયો છે ભાઈ. આવા જાઓ કેદારનાથ. આજો આજો. તો દોસ્તાર, આજનો વીડિયો આજ કરો લાહું. મેં ચાલનો ઘર આ તો હજુ કામ કરી, પણ હમણાં મંડળની બચત, પેલી બચત પીને બધો ખર્ચો કરતા, બેનર બનાવતા. ખાસ તો બેનરમાં ગુલશનભાઈનો ખૂબ ખૂબ આભાર. ગુલશનભાઈ જે બેનર બનાવેલા ખરેખર ખૂબ ઓછા રાહતમાં ઓછા, મતલબ કે રાહતમાં આમાં ફોનના બાકી કદાચ દુસરા પાસે હું બનાવતા તે જે પેન્ટ કઢાવેલી આના પૈસા લગભગ ડબલ બી જતા. પણ ગુલશનભાઈ હમણાં ગામના ફળિયા શિવા ગ્રાફિક, કાંઈ બી કામ હોય તો તમે બી કોન્ટેક્ટ કરજા. એટલે ઘણા ઓછા ખર્ચામાં કેદારનાથ તૈયાર વિના બાકીના તો મેં દેખાડ્યા કંઈક તૈયારી કરેલી હતી તે રીતના. હવે પોહા કામ કરે જાય, થોડા ઘણા સામાન તે ઘર પહોંચાડી દે એ રીતના. હમણાં ગણપતિ વિસર્જનનો હિસાબ કિતાબ એ રીતના તૈયારી કરેલી હતી. અમારા વીડિયો બધા બહુ બાકી, મોબાઈલ ફૂલ ગયેલા, એટલે આ અહીં જગ્યા પર એડિટિંગ કરું બિલકુલ ના મજા આવે, કે કાં ડિસ્ટર્બ હોય. તો ઘર જવાનો એડિટિંગ કરું ના. આજ દેસાઈ ફળિયા, હમણાં દુસરા જે દેસાઈ ફળિયા એ મંડળ આવે, ઘણા વીડિયો એડિટિંગ કરીને લાખવું ના. એટલે આજ સાંજના લાખી દે તો સાંજના પડે. બાકીના તો આગળ બધા આરતી, આ ભોજન અને બધા વીડિયો બધા બાકી જ. તો કદાચ વીડિયો આવે તે પહેલાં કદાચ આવી જાય, પણ આજનો વીડિયો પૂરો કરી નાખું. જય જવાન, જય કિસાન.